જોઈ રહ્યા છીચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી ગુજરાતમાં આ વર્ષે સામાન્ય કરતા વધુ વરસાદની શક્યતા ચોમાસાનું આગમન પંદર જૂન પહેલા જ થશે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ અઠ્યાવીસ અને ઓગણત્રીસ મે બે દિવસ ભારે વરસાદની આગાહી પ્રવેશ પ્રક્રિયા નર્સિંગ સહિતના કોર્સમાં પ્રવેશ માટે ઓગણત્રીસ થી રજીસ્ટ્રેશન શરૂ થશે બુલેટ ટ્રેન કોરિડોર પર ટ્રેક કાર્યમાં બુલેટ ઘટી ગુજરાતમાં અત્યાર સુધી આશરે એકસો સાહીઠ કિલોમીટર ટ્રેક બેડ બાંધકામ પૂર્ણ ખેડૂતોની રાહત ઓલપાડમાં બે ઇંચ વરસાદ ડાંગરનો પાક નષ્ટ થઈ ગયો ગુજરાતમાં સામાન્ય રીતે પંદર જૂને ચોમાસું બેસતું હોય છે પરંતુ આ વર્ષે કેરળમાં ચોમાસાનું વહેલું આગમન થયા બાદ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને જોતા ગુજરાતમાં પંદર જૂન પહેલાં જ ચોમાસું બેસી જાય એવી શક્યતા છે હવામાન વિભાગે આ વર્ષે રાજ્યમાં સરેરાશ એકસો ચૌદ ટકા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેતું આવ્યું છે આ વર્ષે પણ સામાન્ય કરતાં સારું ચોમાસાની આગાહી કરાઈ છે ભારતમાં કોરોનાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે મુંબઈ બાદ અમદાવાદમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર કોરોનાના કેસ નોંધાયા છે ચાલુ માસમાં શહેરમાં નેવ્યાસી કોરોનાના કેસ નોંધાયા છે જેમાં છોતેર એક્ટિવ કેસ છે બે દર્દીઓ સારવાર હેઠળ છે તેર દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે હવામાન વિભાગે એક જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે સત્યાવીસ મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી હતી વરસાદની આગાહી સાથે ચાળીસથી પચાસની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે અઠયાવીસ અને ઓગણત્રીસ મે બે દિવસ ભારે વરસાદની આગાહી છે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બીએસસી નર્સિંગ ફિઝિયોથેરાપી જીએનએમ બી ઓપ્ટ્રોમેટ્રિક બી ઓક્યુપેશનલ થેરાપીઓ સહિતના વિવિધ અભ્યાસક્રમ માટે પ્રવેશ પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે ઓગણત્રીસ મેથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન રહેશે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન કોરિડોર પર ટ્રેક બિછાવવાનું કામ ઝડપ પકડતું જાય છે ગુજરાતના વિવિધ સ્થળોએ વાઇડક પર ટ્રેક સ્લેબ બિછાવવાનું તથા સીએ એમ ભરવાનો આરંભ થઈ ગયો છે ગુજરાતમાં અત્યાર સુધી આજરે એકસો સાઠ કિલોમીટર ટ્રેક બેડ બાંધકામ પૂર્ણ થયું છે ઓલપાડમાં સોમવારે રાતથી મંગળવારે સવાર સુધીમાં ગાજવીજ અને પવનના સુસવાટ સાથે બેંચ વરસાદ થતાં ઉનાળુ ડાંગરનો પાક નષ્ટ થઈ ગયો હતો આ ઉપરાંત તલ લીલા તેમજ મગ દિવેલા કીડ શાકભાજી કેરી સહિતના પાકોમાં પણ કરોડોનું નુકસાન પહોંચ્યું છે

શાકભાજી કેરી સહિતના પાકોમાં પણ નુકસાન થવા પામ્યો છે શહેરમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે દક્ષિણ દિશાથી 12 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા ગરમીનો પારો 4 ડિગ્રી જેટલો ગગડ્યો હતો જેને પગલે લોકોને ગરમીથી રાહત મળી હતી છેલ્લા ઘણા તેમજ ઘણા સમયથી દરિયાના પવનોને કારણે ભેજ વધતા શહેરીજનોને બફારાનો સામનો કરવો પડ્યો હતો ડભોઈ પંથકમાં ચાલુ સપ્તાહ દરમિયાન ધરતીપુત્રો ઉનાળુ ડાંગરના પાકને કાપવાની કામગીરીમાં જોતરાયેલા છે આ વર્ષે ખેડૂતો નિરાશ છે કેમ કે કમોસમી વરસાદથી ડાંગરમાં ભારે નુકસાન થયું છે ખેડૂતો આખેવાનોના અંદાજ અનુસાર ડાંભોઈ પંથકમાં વરસાદે 40% પાકને ખરાબ કરી દીધો છે રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા મુસાફરોની સુવિધા માટે જુદા જુદા વિકાસકામો કરવામાં આવી રહ્યા છે જેના કારણે સમયાંતરે અમુક ટ્રેનો પ્રભાવિત થતી હોય છે જે અંતર્ગત બિલેશ્વર સેક્શનમાં બ્લોક લેવામાં આવ્યા હોય આગામી સત્યાવીસ જૂન સુધી વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ ટ્રેન દર શુક્રવારે રવિવારે પંદર કલાકે મોડી ચાલશે તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર